નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાએ આજે શહેરની મધ્યમાં આવેલા કેટલાક સંવેદનશીલ વિસ્તારમાંથી હંગામી દબાણો દૂર કર્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરા શહેરની મધ્યમાં અનેક જગ્યાએ ઠેર ઠેર લારી, ગલ્લા, પથારા લાગી જતા અહીં ટ્રાફિકનો ગંભીર પ્રશ્ન ઉપસ્થિત થયો છે. આજે કોર્પોરેશનની દબાણ શાખાની ટીમે જ્યુબિલી બાગથી લઈ યાકુતપુરા થઈ ઠેકરનાથ સુધી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે. કોર્પોરેશનની ઓફિસથી દબાણ શાખાની ટીમે સમગ્ર રૂટ પર દબાણો દૂર કરવાની કાર્યવાહી આરંભી છે. દબાણ શાખાની કાર્યવાહીને પગલે દબાણ કરનારાઓમાં ભાગદોડ થઈ જવા પામી હતી. ઉપરાંત કેટલીક જગ્યાએ સામાન જપ્ત કરવાની કાર્યવાહી ટાણે સામાન્ય રકઝકના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, પરંતુ સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રખાયો હોય અન્ય કોઈ અનિચ્છનીય ઘટના થઈ ન હતી.
વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ વિસ્તારમાં આવેલા અડાણિયા પુલથી લઈ અને ઠેકરનાથ સ્મશાન સુધી જે દુકાનદારો દ્વારા, ગેરેજવાળા દ્વારા જે રોડ પર દબાણ કરવામાં આવેલા છે, એ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.